પારડીના કર્મભૂમિ ડ્રીમ સિટીમાંથી જીવદયા પ્રેમી દ્વારા એક ઝેરી કોબરા સાપનું રેસ્ક્યુ કરાયું. આજરોજ સાંજના સુમારે પારડીના કર્મભૂમિ ડ્રીમ સિટી ખાતેથી સુકેતુ દેસાઈનો કોલ મળતા જીવદયા પ્રેમી ગ્રુપના સભ્યો યાસીન મુલતાની અને ઋષિ ઠાકુર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા, જ્યાં જોતા એક કોબરા ઝેરી સાપ નજરે પડ્યો હતો. તેઓએ સફળતાપૂર્વક સાપનું રેસ્ક્યુ કર્યા બાદ વન વિભાગને જાણ કરી હતી અને તેને જંગલવાળા વિસ્તારોમાં છોડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
રોજ કર્મભૂમિ ડ્રીમ સિટીમાં અચાનક ઘરના વાડાના ભાગમાં કોબરા જાતિનો સાપ આવી જતા જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કર્યો હતો. હવે ઋષિ ઠાકોર અમને યાસીન મુલતાની સ્થળ પર પહોંચ્યા અને કોબરા જાતિનો ઝેરી સાપ પકડી લીધો છે. હાલના તબક્કામાં આજે ડ્રીમ સિટી જે છે, કર્મભૂમિ આખી ભરેલી છે. રાતના બાળકો બી રમે છે, પણ આજુબાજુ વિસ્તાર જંગલ કપાવાના લીધે સિટીઓમાં સાપ આવી જાય છે. જો તમારે ત્યાં કંઈ પણ દેખાય તો જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરીને સાવધાનીથી રાતના બચ્ચાઓને રમવા બહાર કાઢો, કેમ કે સિટીમાં હવે સાપો આવવા લાગી ગયા છે જંગલ કપાવાના લીધે.